Hello YouTube family, કેમ છો બધા? મજામાં દર્શન. આજે આપણે બેઠા હતા અને વળી વિચાર આવ્યો કે માતાજીના મંદિરે જવું છે. એટલે હે ને આપણે તો આઈકણથી ઉપડી ગયા, કારણ કે ભાઈ વીડિયા બીડિયા નાખી રહ્યા હતા ને હવે નવરા હતા એટલે થોડા ઘણા વીડિયા બાકી છે, તો કીધું થોડી વાર ને પછી નાખીએ. એટલે આપણે તો હેડના ભયેલો પણ પાછળ આવેલો છે, એટલે આપણે જઈએ. એટલે આઈકણ થઈને કીધું નીકળી જઈએ. આઈક પણ આઈકણ થઈને રસ્તો આઈકણ જાય છે, સીધો નીકળે છે ભાઈ ખેતર ખેતરમાં ખેતરમાં માતાજી બેઠા છે. મિત્રો, આપણે ખેતરમાં ખેતરમાં આવી ગયા છો ને, કારણ કે આગળ છે મગફળી ને તમે જે લીમડો જોઈ રહ્યા છો, આ આ જે લીમડો દેખા છે ત્યાં માતાજી બેઠા છે. એક ચૂડેલમાં છે, ઝાપડીમાં છે ને મેલડીમાં છે. એટલે એ તો અત્યારે આમ સવારે સવારે આપણે દર્શન કરી લઈએ ભાઈ. આજે વળી ઈચ્છા થઈ ગઈ, મનની ઈચ્છા જાગી ગઈ કે માતા જવું છે, એટલે કીધું હાલો આપણે જતા આવીએ. એટલે આપણે તો આઈકણ જવું, દર્શન કરીએ તો સારો ભાઈ. એટલે કંઈક કોક દિવસ તો અવરાય ને ભાઈ, કારણ કે પપ્પાની તો આવે પણ હું ભાઈ નક્કી હોતું નહીં મારું તો. હું તો સાચું કેવું ભાઈ, ખોટું શું લેવા કહેવું પડે. એટલે કીધું દર્શન કરી લઈએ ભાઈ. આઈકણ આ મંદિર છે ને આ ખૂબ જ જૂનો ભાઈ લીમડો છે, કારણ કે લીમડો પણ હટાતો નહીં, કારણ કે આઈકણ મંદિર કરવાનું છે, પણ પરવાનગી મળે તો આ લીમડો હટે, નહીંતર ના હટે. ચલો ભાઈ, આપણે આઈકણ દર્શન કરી લીધા છે ને આઈકણથી દર્શન કરી લીધા એટલે આપણે હવે જઈએ સીધા આઈકણ થઈને બાદરા નીકળીએ, કારણ કે ભાઈ દીનું છે એટલે ભાઈ હજી તો થોડું કામ છે, બાઇક લેવા પણ જવાનું છે. બાઇક લઈને પછી ભાઈ, કારણ કે ભાઈ જે એન્જિન લોક થઈ ગયું હતું એટલે બાઇક તો લાવવું પડશે ને, કારણ કે ભાઈ બાઇક વગર તો કશું થાય ના. અને ભાઈ મારા ગોપાલભાઈ છે, ગોપાલભાઈનું ભાઈ એમનું બાઇક છે પણ મેં લીધું છે, કારણ કે ભાઈબંધ છે ભાઈ, ભાઈબંધ કામ ના આવે તો શું આવે ભાઈ. એટલે ગોપાલભાઈને પણ thank you ભાઈ, કારણ કે ભાઈ ગોપાલભાઈ જેવું કોઈ માણસ પણ નથી ભાઈ. અને આ છે મગફળી. ઘણા લોકો આને માંડવી પણ કહેતા હોય છે અને ઘણા લોકો મગફળી પણ કહેતા હોય છે. એટલે આપણે કીધું છે તમારે જે અનુસાર કહેવરાતું હોય એ, મને તો ભાઈ કોઈ ખબર નથી, એટલે હવે શું કહેવું બીજું તો હવે. ના સરસ મજાની વ્યૂ આવે એવી લીમડી કેટલી સરસ છે.